નમસ્કાર, Prakop News પર આપનું સ્વાગત છે અને આજે વાત કરશું કલોલમાં યોજાયેલ મહત્વના કાર્યક્રમની, જે સમાજસેવા અને એકતાનું શ્રેષ્ઠ ઉદાહરણ બન્યું છે. કલોલના નવજીવન મિલ કમ્પાઉન્ડ ખાતે ઠાકોર ક્ષત્રિય સમાજ દ્વારા બિન રાજકીય સ્નેહમિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં સમાજના અગ્રણીઓ અને યુવાનોની ભારે હાજરી રહી. નવજીવન મિલ કમ્પાઉન્ડમાં કલોલના સમાજ સુધારક ઠાકોર ક્ષત્રિય સમાજ દ્વારા એક એવી અનોખી સ્નેહમિલન બેઠક યોજાઈ, જેનો હેતુ હતો સમાજમાં એકતા અને પ્રેમ પ્રસ્થાપિત કરવો. કાર્યક્રમમાં પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોર, ભાજપના મહામંત્રી રમેશજી ઠાકોર તેમજ કલોલ તાલુકાના વિવિધ ગામોના સરપંચો અને આગેવાનોએ હાજરી આપી. યુવાનો માટે આ કાર્યક્રમ પ્રેરણાસ્રોત બન્યો. કાર્યક્રમની વિશેષતાઓમાં અગ્રણીઓના ઉદ્બોધન, સમાજના વિવિધ મુદ્દાઓ પર ચર્ચા અને યુવાનો માટે માર્ગદર્શનના સત્રોનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટ અનુસાર, આ સ્નેહમિલન કાર્યક્રમે લોકોના હૃદયમાં એકતા અને સામાજિક એકજૂટતાની ભાવના જગાવી છે. આમના કાર્યક્રમો જ સમાજના વિકાસના પાયાને મજબૂત બનાવે છે. એકતામાં જ શક્તિ છે. આવું બિન રાજકીય અને સમૂહ વિકાસને પ્રોત્સાહન આપતું કાર્યક્રમ દરેક માટે પ્રેરણાદાયક છે. વધુ માહિતી માટે જોડાયેલા રહો Prakop News સાથે. રિપોર્ટર પ્રવીણ ઠાકોર. આજ માટે બસ એટલું જ. જુઓ Prakop News, જ્યાં સમાચાર મળે છે વિશ્વાસપૂર્વક.